આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના યવતમાલમાં ચાર હજાર નવસો કરોડ રૂપિયાથી વધુની રેલવે, માર્ગ અને સિંચાઈ સંબંધિત માળખાગત પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે તામિલનાડુમાં સત્તર હજાર ત્રણસો કરોડ રૂપિયાથી વધુના માળખાકીય પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું. કેન્દ્રીય તપાસ સંસ્થા સીબીઆઈએ સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અને ઉત્તરપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવને ગેરકાયદે ખાણ ખનન કેસમાં સમન્સ પાઠવ્યા છે. કેન્દ્ર સરકાર દેશના વિવિધ વિસ્તારોમાં ઘાસચારા બેંકો શરૂ કરવાની યોજના બનાવી રહી છે. સંગીત નાટક અકાદમીએ વર્ષ બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસના પુરસ્કારોની જાહેરાત કરી છે. અને રણજી ટ્રોફીમાં મુંબઈના તનુષ કોટિયન અને તુષાર દેશપાંડેએ દસ અને અગિયારમા નંબર પર સદી ફટકારીને અઠ્યોતેર વર્ષમાં પ્રથમ બેટ્સમેન બનીને ઇતિહાસ રચ્યો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સાંજે મહારાષ્ટ્રના યવતમાલમાં ચાર હજાર નવસો કરોડ રૂપિયાથી વધુની રેલવે, માર્ગ અને સિંચાઈ સંબંધિત બહુવિધ માળખાગત પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. પ્રધાનમંત્રીએ યવતમાલની જાહેરસભામાં એકવીસ હજાર કરોડ રૂપિયાથી વધુની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો પણ બહાર પાડ્યો હતો. પ્રધાનમંત્રીએ મહારાષ્ટ્રમાં એક હજાર ત્રણસો કરોડ રૂપિયાથી વધુના રેલ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રોજેક્ટ્સમાં વર્ધા કલંબ બ્રોડગેજ લાઇન અને નવી અષ્ટી અમલનેર બ્રોડગેજ લાઇનનો સમાવેશ થાય છે. નવી બ્રોડગેજ લાઇન વિદર્ભ અને મરાઠાવાડા વિસ્તારોને જોડશે અને વિકાસને વેગ આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે તામિલનાડુમાં સત્તર હજાર ત્રણસો કરોડ રૂપિયાથી વધુના માળખાકીય પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું છે. થુથુકુડીમાં શ્રી મોદીએ વીઓ ચિદમ્બરનાર બંદર ખાતે આઉટર હાર્બર કન્ટેનર ટર્મિનલનો શિલાન્યાસ કર્યો. આ ટર્મિનલ વૈશ્વિક વેપારમાં સ્પર્ધાત્મકતા વધારવા માટે ભારતના દરિયાકાંઠા અને ભૌગોલિક સ્થાનોનો લાભ લઈને પૂર્વ કિનારે બંદરને ટ્રાન્સશિપમેન્ટ હબમાં પરિવર્તિત કરશે. પ્રધાનમંત્રીએ વીઓ ચિદમ્બરનાર બંદરને ભારતના પ્રથમ ગ્રીન હાઇડ્રોજન હબ તરીકે સ્થાપિત કરવાના પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કર્યું. શ્રી મોદીએ હરિત નૌકા પહેલના ભાગરૂપે ભારતનું પ્રથમ સ્વદેશી green hydrogen fuel cell inland waterway vessel પણ લોન્ચ કર્યું. આ પ્રસંગે બોલતા શ્રી મોદીએ જણાવ્યું હતું કે ગંગા નદીનો ઉપયોગ કરવા માટે ભારતનું પ્રથમ હાઇડ્રોજન ફ્યુઅલ સેલ જહાજ કાશી જશે અને તેને તામિલનાડુના લોકો તરફથી વારાણસીની ભેટ તરીકે ગણવામાં આવશે. તેમણે કહ્યું કે હાઇડ્રોજન ફ્યુઅલ સેલ દેશના ભવિષ્યને ટકાઉ વિકાસ પ્રદાન કરશે. શ્રી મોદીએ કહ્યું કે સરકારે મેરીટાઈમ સેક્ટરને પ્રોત્સાહન આપ્યું છે, જેનાથી અનેક ગણો વિકાસ સુનિશ્ચિત થયો છે. આજે લોન્ચ કરાયેલા મલ્ટી મોડલ પ્રોજેક્ટ સ્વચ્છ પરિવહન પ્રદાન કરશે અને પાણીના માર્ગે મુસાફરીનો ખર્ચ ઓછો કરશે. તેમણે કહ્યું કે V O C port desalination plant, green hydrogen bunkering સુવિધાઓ વિકસિત ભારતના વિઝનને પરિપૂર્ણ કરવામાં ખૂબ આગળ વધશે.
શ્રી મોદીએ કહ્યું કે કેન્દ્ર સરકારની યોજનાઓને કારણે રાજ્ય પાસે એક હજાર ત્રણસો કિલોમીટર રેલ માળખાકીય સુવિધા છે અને બે હજાર કિલોમીટરનું વિદ્યુતીકરણ અને રેલ મુસાફરોને વિશ્વકક્ષાની સુવિધાઓ ઉપલબ્ધ છે. આ ઉપરાંત તેમણે દસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં પંચોતેર લાઇટ હાઉસમાં પ્રવાસી સુવિધાઓને પણ સમર્પિત કરી અને વાંચી મણિયાચી નાગરકોઇલ રેલ લાઇન અને મેલાપલયમ અરલ્યામોલી વિભાગને બમણી કરવાના હેતુથી રેલ પ્રોજેક્ટનું અનાવરણ કર્યું. લગભગ એક હજાર ચારસો સત્યોતેર કરોડ રૂપિયાના ખર્ચે વિકસિત ડબલિંગ પ્રોજેક્ટ કન્યાકુમારી, નાગરકોઇલ અને તિરુનેલવેલીથી ચેન્નાઈ તરફ જતી ટ્રેનો માટે મુસાફરીનો સમય ઘટાડવામાં મદદ કરશે. તામિલનાડુમાં લગભગ ચાર હજાર પાંચસો છ્યાસી કરોડ રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવેલા ચાર રસ્તા પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેથી જોડાણ વધારવા, સામાજિક આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવા અને પ્રદેશમાં તીર્થયાત્રાની મુલાકાતની સુવિધા મળશે. ભાજપે આજે ચૂંટણી પંચને આગામી લોકસભા ચૂંટણી દરમિયાન તમામ મતદાન મથકો પર મતદાન પ્રક્રિયાની વિડીયોગ્રાફી કરવાની માંગ કરી છે. કેન્દ્રીય પ્રધાન અશ્વિની વૈષ્ણવની આગેવાની હેઠળ પક્ષનું પ્રતિનિધિમંડળ નવી દિલ્હીમાં આ મુદ્દે પંચને મળ્યું હતું. બેઠક પછી પત્રકારો સાથે વાત કરતા શ્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે તેઓએ ચૂંટણી પંચને વિનંતી કરી છે કે આગામી ચૂંટણીમાં મતદાન મથક પર વિડીયો રેકોર્ડિંગની ટકાવારી પચાસ ટકાથી વધારીને સો ટકા કરવી જોઈએ. તેમણે કહ્યું કે આનાથી મતદાન મથકો પર થઈ રહેલી દરેક વસ્તુના યોગ્ય દસ્તાવેજીકરણની ખાતરી કરશે અને દેશની લોકશાહીમાં લોકોનો વિશ્વાસ વધારશે. મંત્રીએ કહ્યું કે ભાજપે શહેરી વિસ્તારોમાં બહુમાળી મકાનોમાં મતદાન મથકો સ્થાપવાની પણ માંગ કરી છે, જેથી મહત્તમ પાત્ર મતદારો આવા રહેણાંક મકાનોમાં તેમના મતાધિકારનો ઉપયોગ કરી શકે. મંત્રીએ જણાવ્યું હતું કે પ્રતિનિધિમંડળે ચૂંટણી પંચને રાજકીય પક્ષોની મીડિયા સામગ્રી સાથે સંબંધિત મંજૂરી પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે પણ અપીલ કરી હતી, જેથી કરીને દરેક રાજકીય પક્ષને તેમના મંતવ્યો રજૂ કરવા અને તેમના અભિયાનને ઢાળવા માટે પૂરતો સમય મળે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કેન્દ્રીય તપાસ સંસ્થા સીબીઆઈએ સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અને ઉત્તરપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવને ગેરકાયદે ખાણ ખનન કેસમાં સમન્સ પાઠવ્યા છે. સૂત્રોએ જણાવ્યું છે કે શ્રી યાદવને આ કેસમાં સાક્ષી તરીકે આવતીકાલે એજન્સી સમક્ષ હાજર થવા માટે કહેવામાં આવ્યું છે. આ કેસ બે હજાર બારથી બે હજાર સોળ વચ્ચે શામલી, ફતેહપુર, દેવરિયા, સહારનપુર, હમીરપુર, સિદ્ધાર્થનગર અને યુપીના અન્ય વિસ્તારોમાં ગેરકાયદેસર ખાણકામ સાથે સંબંધિત છે. યાદવે બે હજાર બાર અને બે હજાર તેર વચ્ચે ખાણ વિભાગ સંભાળ્યો હતો. કેન્દ્ર સરકાર દેશના વિવિધ વિસ્તારોમાં ઘાસચારા બેંકો શરૂ કરવાની યોજના બનાવી રહી છે. આનાથી પશુપાલકોને સંગ્રહ, પરિવહન અને લોજિસ્ટિક સમસ્યાઓ દૂર કરવામાં મદદ મળશે. આજે નવી દિલ્હીમાં પશુ આહાર પર સેમિનાર બે હજાર ચોવીસમાં બોલતા પશુપાલન, ડેરી અને મત્સ્યોદ્યોગ મંત્રી પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે દૂધ ઉત્પાદન અને તેની ઉત્પાદકતામાં સુધારો કરવા માટે પશુધનના ખોરાકનો સંગ્રહ કરવાનો ઉદ્દેશ છે. શ્રી રૂપાલાએ જણાવ્યું હતું કે વૈજ્ઞાનિક પદ્ધતિથી ઘાસચારાની બેંકો તૈયાર કરવામાં આવશે. તેમણે કહ્યું કે તંદુરસ્ત સ્પર્ધા ઊભી કરવા માટે સરકાર રાજ્ય સરકારોને ડેરી ક્ષેત્રમાં તેમના શ્રેષ્ઠ કાર્ય માટે પુરસ્કારો આપવાનું પણ આયોજન કરી રહી છે.
શ્રી રૂપાલાએ જણાવ્યું હતું કે ઘાસચારા ક્ષેત્રે વિશાળ સંભાવનાઓ છે. ભારત સૌથી વધુ દૂધ ઉત્પાદક દેશ હોવા છતાં પશુ દીઠ દૂધ ઉત્પાદનના પ્રમાણમાં આજ આપણે હજુ પણ પાછળ છીએ. સંગીત નાટક અકાદમીએ વર્ષ બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસના પુરસ્કારોની જાહેરાત કરી છે. આ પુરસ્કારો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા એક વિશેષ સમારોહમાં આપવામાં આવશે. સંસ્કૃતિ મંત્રાલયના જણાવ્યા અનુસાર એવોર્ડ મેળવનારા કલાકારો સંગીત, નૃત્ય, નાટક, લોક અને આદિવાસી કળા, કઠપૂતળી અને સંલગ્ન થિયેટર જેવા કળાના તમામ ક્ષેત્રોમાંથી આવે છે. મંત્રાલયે કહ્યું છે કે અકાદમીની સામાન્ય સભામાં સર્વસંમતિથી છ નવા એકેડમી ફેલો એટલે કે અકાદમી રત્નની પસંદગી કરાઈ છે. અકાદમીએ વર્ષ બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસ માટે સંગીત નાટક અકાદમી પુરસ્કારો માટે નેવું કલાકારોની પસંદગી કરી છે. સંગીત નાટક અકાદમી દ્વારા છેલ્લા બે વર્ષથી ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન યુવા પુરસ્કાર માટે એંશી યુવા કલાકારોની પણ પસંદગી કરવામાં આવી છે. જમ્મુ અને કાશ્મીરમાં અંકુશ રેખાની રક્ષા કરી રહેલા સૈન્યના જવાનોએ આજે સરહદી જિલ્લામાં પૂંચમાં ભારતીય ક્ષેત્રના ઘૂસણખોરી કર્યા બાદ પાકિસ્તાની ડ્રોન પર લગભગ બે ડઝન રાઉન્ડ ગોળીબાર કરાયા હતા. અમારા સંવાદદાતાએ અહેવાલ આપ્યો છે કે પૂંચ જિલ્લાના મેંધર અને કૃષ્ણા ઘાટી સેક્ટરમાં ભારતીય ચોકીઓ પર થોડા સમય ફર્યા પછી ડ્રોન પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં પાછા ફરવામાં સફળ થયું હતું. આ ઘટના બાદ ડ્રોનમાંથી કોઈ શસ્ત્રો કે માદક દ્રવ્ય છોડવામાં ન આવે તે માટે તપાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. વિદેશ સચિવ વિનય ક્વાત્રાએ આજે નવી દિલ્હીમાં તેમના નેપાળ સમકક્ષ સેવા લમસલ સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી. સુશ્રી લમસલ આવતીકાલે પુણેમાં વિદેશ મંત્રાલય અને પુણે ઇન્ટરનેશનલ સેન્ટર દ્વારા સંયુક્ત રીતે આયોજિત આઠમી એશિયા ઇકોનોમિક ડાયલોગ બે હજાર ચોવીસમાં ભાગ લેવા ભારતની મુલાકાતે છે. વિદેશ સચિવ લમસલનો કાર્યભાર સંભાળ્યા બાદ તેમની આ પ્રથમ મુલાકાત છે. બેઠક દરમિયાન બંને વિદેશ સચિવો ભારત અને નેપાળ વચ્ચે બહુપક્ષીય સહયોગની સમગ્ર શ્રેણી પર ચર્ચા કરી હતી. રણજી ટ્રોફીમાં મુંબઈના તનુષ કોટિયન અને તુષાર દેશપાંડેએ દસ અને અગિયારમા નંબર પર સદી ફટકારીને અઠ્યોતેર વર્ષમાં પ્રથમ બેટ્સમેન બનીને ઇતિહાસ રચ્યો છે. બીકેસી ગ્રાઉન્ડ ખાતે બરોડા સામે રમાયેલી ક્વાર્ટર ફાઇનલ મેચમાં બીજા દાવમાં નવ વિકેટે ત્રણસો સાડત્રીસ રનથી આગળ રમતા તેણે આ સિદ્ધિ મેળવી હતી. કોટિયન દસ ચોગ્ગા અને છ છગ્ગાની મદદથી એકસો વીસ રન બનાવીને અણનમ રહ્યો હતો, જ્યારે દેશપાંડેએ દસ ચોગ્ગા અને આઠ છગ્ગાની મદદથી એકસો ત્રેવીસ રન બનાવ્યા હતા. બંને વચ્ચે બસો બત્રીસ રનની ભાગીદારી નોંધાઈ હતી. ભારતીય અંડર નાઇન્ટીન ટીમના ખેલાડી મુશીર ખાનને પ્રથમ દાવમાં અણનમ બસો ત્રણ રન બનાવવા બદલ પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. પ્રથમ દાવમાં છત્રીસ રનની લીડ લેનારી મુંબઈએ સેમીફાઇનલમાં પ્રવેશ કરી લીધો છે. પ્રથમ સેમીફાઇનલમાં વિદર્ભનો મુકાબલો મધ્યપ્રદેશ અને બીજી સેમીફાઇનલમાં મુંબઈનો મુકાબલો તામિલનાડુ સાથે થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિદ્યાર્થીઓને બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે તેમના જ્ઞાનનો વ્યાપ વિસ્તારવા વિનંતી કરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાંચીમાં સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ઝારખંડના ત્રીજા દીક્ષાંત સમારોહમાં હાજરી આપી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના યવતમાલમાં ચાર હજાર નવસો કરોડ રૂપિયાથી વધુની રેલવે, માર્ગ અને સિંચાઈ સંબંધિત માળખાગત પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે તામિલનાડુમાં સત્તર હજાર ત્રણસો કરોડ રૂપિયાથી વધુના માળખાકીય પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું. કેન્દ્રીય તપાસ સંસ્થા સીબીઆઈએ સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અને ઉત્તરપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવને ગેરકાયદે ખાણ ખનન કેસમાં સમન્સ પાઠવ્યા છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.